નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધોળકા પ્રાંત અધિકારી હિતેશ જોશી અને તેમનો જન્મદિવસ બગોદરા આશ્રમમાં દુઃખી લોકો વચ્ચે ઉજવાયો. આજના જમાનામાં અમીર લોકો, અધિકારીઓ અને બિઝનેસમેનો તેમજ જન્મદિવસ, એનિવર્સરી ઉપર સારી સારી હોટલોમાં, રિસોર્ટમાં અને તેમના દોસ્તો પરિવાર સાથે ઉજવતા હોય છે, પરંતુ આ જમાનામાં પણ ઘણા એવા સજ્જન લોકો છે જેઓ તેમનો જન્મદિવસ સારી હોટલમાં ઉજવી શકતા હોય છે, છતાં પણ દુઃખી નિરાધાર લોકો સાથે અને સાદગીથી ઉજવતા હોય છે પણ જોવા મળ્યા છે. તેમાંના ધોળકાના પ્રાંત અધિકારી હિતેશ જોશીએ પણ તેમનો જન્મદિવસ સાદગીથી ઉજવ્યો છે, જેમાં બાવળાના બગોદરા ગામે આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમમાં, જ્યાં રોડ પર રઝળતા દુઃખી નિરાધાર બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર કરવામાં આવે છે, જ્યાં હાલ 500થી વધુ બિનવારસી માનવીઓ સેવા સાથે સારવાર વિના મૂલ્યે લઈ રહ્યા છે તથા સારા કરી તેમના પરિવારનું સરનામું મેળવી 700થી વધુ લોકોને પરિવાર સાથે મિલન કરાવ્યું છે. ત્યારે ધોળકા પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશી અને તેમના પત્ની મનીષાબેન જોશી સાથે આશ્રમના મંદબુદ્ધિના લોકોને ભોજન જમાડી અને તેમને પણ સાથે આશ્રમના ભોજન જમી દુઃખી લોકો સાથે સાદગીથી જન્મદિવસ ઉજવ્યો હતો. ત્યારે આશ્રમના સંચાલક દિનેશભાઈ લાઠિયા, કાળુભાઈ ચાવડા, મુકેશભાઈ ધલવાણિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સહદેવસિંહ સિસોદિયા, રિપોર્ટર, અમદાવાદ જિલ્લા, ઇન્ડિયા ટીવી લાઈવ.